પાટડી જેનાબાદ રોડ પર પદયાત્રીઓને બાઇક ચાલકે અડફેટે લીધા. માંડલ ગ્રામ્યના લોકો પગપાળા ધાર્મિક સ્થળે જઈ રહ્યા હતા. અમૃત હોટલ પાસે આ બનાવ બન્યો હતો. મહિલા, બાળક સહિત ચાર ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તને પ્રથમ પાટડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર અર્થે વિરમગામ ખસેડવામાં આવ્યા હતા. બેફામ આવી રહેલ બાઇક ચાલકે અકસ્માત સર્જ્યો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.